નમસ્કાર મિત્રો, સ્વાગત છે આરાધના ગુજરાતી ન્યૂઝમાં. ચાલો, જરાય સમય બગાડ્યા વગર સીધા જ આવી જઈએ આજના સૌથી મોટા અને મહત્વના સમાચારો. pak nuksan sahay પર એક બહુ મોટું અપડેટ છે, પણ એ સિવાય એક એવી ખબર છે જે દરેક ખેડૂતના ચહેરા પર ખુશી લાવી શકે છે. શું છે એ જાણવા માટે છેક સુધી અમારી સાથે જોડાયેલા રહો. ફટાફટ નજર નાખીએ કે આજે શું શું છે ખાસ. બોટાદમાં કપાસની સરકારી ખરીદીનું શું થયું? પાક નુકસાનની એકવીસ લાખ અરજીઓનું શું થશે? કયા ખેડૂતો પર દીપડાનો ખતરો મંડરાઈ રહ્યો છે? હવામાન હવે શું રંગ બતાવશે? કોનું પેન્શન અટકી શકે છે? શું ગેસનો બાટલો સસ્તો થયો? અરવલ્લીમાં એમ્બ્યુલન્સની એ દર્દનાક ઘટનામાં શું થયું? સંસદમાં આ વખતે શું તોફાન મચશે? સોનું ખરીદાય કે નહીં? અને અને છેલ્લે, રવિ પાક માટે એવી તો કઈ ખાસ સલાહ છે જે તમારી મહેનતને સોનામાં ફેરવી શકે છે? આ બધા જ સવાલોના જવાબ મળશે બસ થોડી જ વાર. તમારા સુધી પહોંચાડવા માટે અમે ખૂબ મહેનત કરીએ છીએ, તો બસ તમારો સાથ જોઈએ છે. એક લાઇક કરી દો, અમારી આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, કોમેન્ટમાં તમારું ગામ લખવાનું ભૂલતા નહીં. અમને જાણવું ગમશે કે તમે ક્યાંથી અમારી સાથે જોડાયા. હવે શરૂ કરીએ આજના સમાચારોનો સિલસિલો અને એક પછી એક સમાચારને વિગતવાર સમજીએ. શરૂઆત કરીએ એક સારા સમાચારથી, ખાસ કરીને બોટાદના ખેડૂત ભાઈઓ માટે, જેની તમે ક્યારની રાહ જોતા હતા. એ સીસીઆઈ દ્વારા કપાસની ટેકાના ભાવે ખરીદી આખરે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં શરૂ થઈ ગઈ છે. જેમણે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હતું એ ખેડૂતો હવે પોતાનો માલ વેચી શકશે, જેનાથી બજાર ભાવને પણ એક સારો ટેકો મળવાની આશા છે. એ સમાચાર જેની પર આખા ગુજરાતના ખેડૂતોની નજર છે. આંકડો જુઓ, કોઈ નાનો આંકડો નથી, પૂરા એકવીસ લાખ. જી હા, pak nuksan sahay માટે આવેલી એકવીસ લાખથી પણ વધુ અરજીઓ પર સરકારે કામકાજ શરૂ કરી દીધું છે. અને સારા સમાચાર એ છે કે જે ખેડૂતો પાત્ર છે એમના ખાતામાં પૈસા જમા થવાની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ખૂબ જ ગંભીર અને સાવચેત રહેવા જેવી વાત, ખાસ કરીને ભરૂચ અને દક્ષિણ ગુજરાતના શેરડી પકવતા ખેડૂતો અને ખેતમજૂરો માટે. આ વિસ્તારમાં દીપડાનો ભય વધી રહ્યો છે. વન વિભાગે સ્પષ્ટપણે કહ્યું છે કે ખેતરમાં ક્યારેય એકલા ન જવું, હંમેશા ટોળામાં કામ કરવું અને સતર્ક રહેવું. યાદ રાખજો, આપણો જીવ સૌથી અમૂલ્ય છે. તમારું શું કહેવું છે? શું તમારા વિસ્તારમાં પણ વન્ય પ્રાણીઓનો આવો કોઈ ભય છે અને વન વિભાગની કામગીરી કેવી છે? તમારા વિચારો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવો. હવે વાત કરીએ હવામાનની. એક રીતે તો સારા સમાચાર છે. આગામી પાંચ દિવસ સુધી માવઠાની કોઈ જ ચિંતા નથી. વાતાવરણ એકદમ સૂકું અને ચોખ્ખું રહેશે. પણ હવે સાચા શિયાળા માટે તૈયાર રહેજો.
તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટવાનું છે, એટલે ઠંડીનું જોર ચોક્કસ વધશે. ધ્યાનથી સાંભળજો, એક ડિસેમ્બરથી અમુક નિયમો બદલાયા છે. પહેલું તો આધાર કાર્ડ અપડેટ કરવાની પ્રક્રિયા હવે સહેલી થઈ ગઈ છે. અને બીજું, જે ખૂબ જ અગત્યનું છે, ખાસ કરીને આપણા વડીલો માટે, પેન્શનરો માટે લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવાની છેલ્લી તારીખ પૂરી થઈ ગઈ છે. જો તમે હજુ સુધી જમા નથી કરાવ્યું તો તમારું પેન્શન અટકી શકે છે. તો આ કામ તરત જ કરી લેજો. ઊભા રહો, હજુ તો અડધી જ વાત થઈ છે. હજુ તો એ જાણવાનું બાકી છે કે ગેસ સિલિન્ડરનું શું થયું, સંસદમાં કયા મુદ્દા ગરમાશે, સોના ચાંદીમાં રોકાણ કરાય કે નહીં, અને પેલી ખાસ વાત, ખેડૂતો માટેની એ વિશેષ સલાહ. જોડાયેલા રહેજો, બધું જ જણાવીશું. હવે આગળ વધીએ અને એવા સમાચારો પર નજર કરીએ જે ખેડૂતો અને સામાન્ય જનતા બંનેને અસર કરે. વાત કરીએ તો એક નાનકડી રાહત છે, પણ એ બધા માટે નથી. જે કમર્શિયલ ગેસ સિલિન્ડર છે, એટલે કે જે હોટેલ રેસ્ટોરન્ટમાં વપરાય છે, એના ભાવમાં દસથી પંદર રૂપિયા જેવો ઘટાડો થયો છે. પણ જે આપણે ઘરમાં વાપરીએ છીએ એ ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ જ ફેરફાર નથી. અત્યંત દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મોડાસા પાસે એક ખાનગી એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગતા ચાર લોકોના દર્દનાક મોત થયા છે. આ ગોઝારી ઘટના કેવી રીતે બની એની પોલીસ અને એફએસએલ દ્વારા ગંભીરતાથી તપાસ ચાલી રહી છે. કરીએ દેશની રાજનીતિની. દિલ્હીમાં સંસદનું શિયાળુ સત્ર શરૂ થઈ ગયું છે. સરકાર વક્ફ સુધારા બિલ જેવા કેટલાક મહત્વના બિલો રજૂ કરવાની તૈયારીમાં છે, તો બીજી તરફ વિપક્ષ પણ મણિપુર જેવા ગંભીર મુદ્દાઓ પર સરકારને ઘેરવા માટે પૂરી રીતે તૈયાર છે. એટલે એમ માનીને ચાલો કે આ સત્ર ખૂબ જ ગરમાગરમ અને તોફાની રહી શકે. અત્યાર સુધી ઘણા સમાચારો જોયા. આમાંથી એવો કયો મુદ્દો છે જે તમને સીધો સ્પર્શી ગયો, જેના વિશે તમે વધુ વિચારો છો? અમને કોમેન્ટમાં જણાવો. તમારો અભિપ્રાય અમારા માટે ખૂબ કિંમતી છે. હવે બજારની ચમકની વાત કરીએ. સોના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે માહોલ મિશ્ર રહ્યો છે. અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામ દીઠ સત્યોતેરથી અઠ્યોતેર હજારની આસપાસ સ્થિર છે. તો જે લોકો લગ્નસરાની ખરીદી કરી રહ્યા છે એમના માટે આ એક રીતે રાહતના સમાચાર ગણી છે. એ ઘડી આવી ગઈ છે જેની તમે બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. ખેડૂત ભાઈઓ, ખાસ ધ્યાન આપજો, કારણ કે હવે જે વાત અમે કહેવા જઈ રહ્યા છીએ એ તમારા રવિ પાક માટે ખરેખર વરદાન સાબિત થઈ શકે. અત્યારે જે ઠંડી પડી રહી છે એને ચિંતા ન સમજતા. આ ઠંડી તો તમારા રવિ પાક માટે, ખાસ કરીને ઘઉં અને જીરું માટે અમૃત જેવી છે. આનાથી પાકની ફૂટ સારી થશે અને ગ્રોથ પણ જોરદાર થશે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ઠંડીને લીધે જમીનમાં ભેજ લાંબો સમય રહેશે, એટલે પિયત આપવામાં, એટલે કે પાણી પાવામાં બિલકુલ ઉતાવળ ન કરતા, નહીતર મૂળમાં કોહવારો થઈ શકે. આ સલાહના ત્રણ મુખ્ય મુદ્દા યાદ રાખી લો. નંબર એક, જેમણે હજુ વાવેતર નથી કર્યું એમના માટે ઘઉં અને જીરું વાવવાનો આ શ્રેષ્ઠ સમય છે, મોડું ન કરતા. નંબર બે, પાણીનું સંચાલન. યાદ રાખો, વધુ પડતું પાણી પાકને ફાયદાને બદલે નુકસાન કરશે. અને નંબર ત્રણ, દવાનો છંટકાવ. જ્યાં સુધી પાકમાં કોઈ જીવાત ન દેખાય ત્યાં સુધી બિનજરૂરી દવાનો ખર્ચો ટાળો. આ હતા આજના દિવસના દસ મોટા સમાચાર.
પાક નુકસાનની સહાય હોય, ઠંડીની ખાસ સલાહ હોય કે પછી ગેસ સિલિન્ડરના ભાવ, આ બધામાંથી કયો સમાચાર તમારા માટે સૌથી વધુ મહત્વનો રહ્યો? અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. કિંમતી સમય આપીને અમારી સાથે જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો તમને અમારી માહિતી ઉપયોગી લાગી હોય તો અમારા આ પ્રયાસને એક લાઇક જરૂર આપજો અને આવા જ સાચા અને સમયસરના સમાચાર માટે આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા સમાચારો સાથે. જય હિન્દ.